સુરતમાં વધી રહેલી ચોરી સહિતની ઘટનાઓ વચ્ચે કાપોદ્રા પોલીસે રીક્ષામાં મુસાફરોના ખિસ્સા હળવા કરવાની સાથે બપોરના સમયે દુકાનમાંથી રોકડા રૂપિયા અને મોબાઈલ ફોનની ચોરી કરનાર બેમાંથી એક રીઢાને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. કાપોદ્રા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે પ્રોબેશનલ એએસઆઈ રાજદીપ ગોરખ, અનામ પોલીસ કોન્સ્ટેબલ રઘુભાઈ મગનભાઈ, અનામ લોકરક્ષક અર્જુનસિંહ મહાવીરસિંહને બાતમીના આધારે રિક્ષા સાથે લિંબાયત ખાતે રહેતા રીઢા ચોર રોશન ઉર્ફે નઈમ રશીદ ફકીર શાહને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તે તેના મિત્ર સાબિર બનુસા શાહ સાથે મળી સુરતના અલગ અલગ વિસ્તારોમાં આવેલા ત્રણ ચાર રસ્તા પર જતા એકલ દોકલ મુસાફરોને રિક્ષામાં બેસાડી તેઓની નજર ચૂકવી ચોરી કરતો હતો તથા બપોરના સમયે મેઇન રોડ પરની ખુલ્લી દુકાનોમાં જઈ દુકાનદારની નજર ચૂકી રોકડા રૂપિયા તથા મોબાઈલ ફોનની ચોરી કરતો હતો. આ તો કાપોદ્રા પોલીસે રીઢાની ધરપકડ કરી કાપોદ્રાના ત્રણ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યા હતા. ઝડપેલો રીઢા રોશન ઉર્ફે નઈમ રશીદ ફકીર શાહના સાથીદાર સાબિર બનુસા શાહને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, G 24 news.